વડોદરામાં હવે ગરબા રમવા માટે મહિલાઓને ફ્રીમાં પ્રવેશને લઈને રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશીએ મહિલાઓને ફ્રીમાં એન્ટ્રીની માંગ કરી છે. તેમણે વધુમાં એ પણ કહ્યું કે હમણાં જ થયેલા પૂરથી થયેલા નુકસાનમાંથી વડોદરાવાસીઓ હજી ઉભરી નથી આવ્યા, તો મહિલાઓને ગરબા આયોજકો ફ્રીમાં એન્ટ્રી આપે તેવી કોંગ્રેસે માંગ કરી છે. તેમણે કહ્યું કે કોર્પોરેશન તરફથી એક રૂપિયાના ટોકનથી આપવામાં આવેલા પ્લોટ પર મહિલાઓને ફ્રીમાં એન્ટ્રી આપવાથી ગરબા આયોજકોને કોઈ મોટું નુકસાન નહીં થાય. હવે કોંગ્રેસની માંગ પર ભાજપના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ બોલ્યા કે આજના યુગમાં કોઈને ફ્રીમાં ગરબા રમવા માટે પ્રવેશ આપવો એ શક્ય નથી. ગરબા આયોજકોને ખૂબ ખર્ચો થતો હોય છે, તો તે બધું પાસ અને સ્પોન્સરશીપમાંથી જ નીકાળતા હોય છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વિવાદમાં શું મહિલાઓને ગરબા આયોજકો ફ્રીમાં એન્ટ્રી આપે છે કે કેમ.
જે કોર્પોરેશનના જે પ્લોટમાં જે એક રૂપિયા ટોકન એમાઉન્ટના ભાડે જે ગરબા આયોજકો ત્યાં ગરબા કરે છે અને બધી જ જગ્યાએ લગભગ લાખો રૂપિયા જે સ્ટોલના ભાડા લે છે. આજે એમને એટલી બધી ઇન્કમ, એક તો પાસની ઇન્કમ, આજે તમે જુઓ કે મેલ પાર્ટિસિપન્ટના તો ચારથી પાંચ હજાર, ફિમેલ પાર્ટિસિપન્ટના તો બે થી ત્રણ હજાર, અને પાણીની બોટલો પાણીની બોટલો જે બહાર વીસ રૂપિયાની મળે એ અંદર આ લોકો પચાસ રૂપિયા, સો રૂપિયા, એટલે મન ફાવે એવા ભાવ. તો જ્યારે આ વખતે આ વડોદરામાં પૂર આવ્યું, વડોદરા પાણીમાં ડૂબ્યું, ત્યારે આર્થિક રીતે તમામને નુકસાન થયું છે. ત્યારે તમામ ગરબા આયોજકો ખરેખર આવી રીતે માનવતાના ધોરણે આ તમામ ગરબામાં જે ફિમેલ પાર્ટિસિપન્ટ છે એમને ફ્રીમાં એન્ટ્રી આપવી જોઈએ એવી અમે માંગણી કરી છે.
ગરબામાં જ્યારે સંખ્યા ઓછી હતી, જ્યારે માઇક સિસ્ટમનો ખર્ચ ઓછો હતો, જ્યારે ગરબા ગાનારા ગ્રુપને ઓછા ખર્ચમાં લાવી શકાતા હતા, જે તે વખતે ગરબામાં ભાઈઓ અને બહેનો બધા જ માટે ગરબા નિઃશુલ્ક હતા. સમય જતા જે પ્રકારનો ખર્ચ વધતો ગયો, એટલે પ્રથમ તો માત્ર ભાઈઓ માટેના ગરબાના પાસની શરૂઆત થઈ અને આ જે ભાઈઓ માટેના ગરબાના પાસ છે એના પછી ધીમે ધીમે બહેનો માટેના પણ ગરબાના પાસની શરૂઆત થઈ. ગરબાના જેટલા પણ આયોજક વડોદરા શહેરમાં છે બધા કોઈને કોઈ ચેરિટેબલ સંસ્થાના માધ્યમથી ગરબાનું આયોજન કરે છે. પાસના માધ્યમથી થતી જે આવક છે એમાંનો ઘણો મોટો ભાગ એ વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓમાં પણ વપરાય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીનો સમય આવી ગયો છે અને વડોદરા કોર્પોરેશને ગરબાને પ્રોત્સાહન આપવા માટે પોતાના પ્લોટો એક રૂપિયા ટોકનથી બધા આયોજકોને આપેલા છે. જે પણ આયોજકોને ગરબા કરવા માટે, આયોજન કરવા માટે પ્લોટ આપ્યા છે, એમને એમને જે નિયમો પાળવાના છે એ નિયમનું લિસ્ટ પણ એમને આપેલું છે અને એ નિયમોનું પાલન એમણે કરવું પડશે. જે સુરક્ષાની વાત છે તો એમાં પણ અમે ચોક્કસ ધ્યાન અપાઈ અને જો એ રીતે નહીં થયું હોય તો એ પ્રમાણે કરાવડાવીશું. પાસ પણ કોઈ મૂલ્ય લેવાનું નથી, એવું દર વર્ષે હોય છે જ, એટલે એમાં કોઈ નવી વાત નથી.